નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય ગાલા વિકાસ ગણિત પોથીમાં પેજ નંબર સાડત્રીસનું આલેખ. જો વિદ્યાર્થી મિત્રો, જો સાઠ ગુણની પરીક્ષામાં પાંત્રીસ વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણનું આવૃત્તિ વિતરણ નીચે મુજબ છે. ગુણ આપેલા છે અને વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે દસ, જીરોથી દસ તો એમાં બે, દસથી વીસ તો સાત, વીસથી ત્રીસ તો આઠ, ત્રીસથી ચાલીસ તો સાત, ચાલીસથી પચાસ તો આઠ ને પચાસથી સાઠ એમાં ત્રણ. આ માહિતીને આપણે સ્તંભ આલેખ દ્વારા રજૂ કરવાની થાય છે. જો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સ્તંભ આલેખ દોરેલા છે, તમે જોઈ શકો છો ને એક્સ અક્ષ ઉપર અને વાય અક્ષ ઉપર જે માહિતી આપેલી છે એ માહિતીને પણ તમે જોઈ શકો છો. જો વિદ્યાર્થી મિત્રો, આ રીતે છે. ફરીથી તમને દેખાડી દઉં, આ રીતે તમારે આલેખ દોરવાના થાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.